નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, લેબર વર્કર્સ એટલે કે લઘુત્તમ વેતન મેળવતા વર્કર્સો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી તેઓ રાહ જોઈ રહ્યા હતા, તેમને આખરે સરકારે સારા સમાચાર સામે આપ્યા છે. ગીગ વર્કર્સની સામાજિક સુરક્ષા માટે નીતિ લાવવાની કેન્દ્રની તૈયારી જોવા મળી રહી છે. ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સ માટે સારા સમાચાર છે. સરકાર તેમના માટે સામાજિક સુરક્ષા અને કલ્યાણ યોજના લાવવાની તૈયારી કરી રહી છે. શ્રમ મંત્રાલય આ વર્ષે જૂન સુધીમાં સામાજિક સુરક્ષા કવરેજ ફ્રેમવર્ક શરૂ કરવા પર કામ કરી રહ્યું છે. સરકારી અધિકારીઓએ કહ્યું છે કે નવા લેબર કોડ હજુ સુધી લાગુ કરવામાં આવ્યા નથી, પરંતુ સરકાર ઝડપથી વિકસતા ગીગ વર્કર ગીગ વર્કફોર્સના અધિકારીઓના રક્ષણ માટે પ્રતિબદ્ધ છે. નવા ફ્રેમવર્ક હેઠળ ગીગ કામદારો માટે અનન્ય ઓળખ નંબર જારી કરી શકાય છે. આ સાથે તેઓ અલગ અલગ પ્લેટફોર્મ પર સરળતાથી કામ કરી શકશે. ગીગ વર્કર્સની સામાજિક સુરક્ષા લાભો પણ મળશે. માળખામાં આરોગ્ય વીમો, જીવન અને અપંગતા કવર, અકસ્માત વીમો અને પેન્શન કવર પ્રસ્તાવિત કરવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.